ત્રીજા અંદર અંદર પર આખો દારી
બોલો કાકા. કોઈ નહીં.
પેલું પાણી ભર લાગે પીવું માં તરસ લાગી હે.
પોણી બોણી ના ભલા, મને શેટર લઈ આલો નવું.
ચમ શેટર ઢગલો જ પડ્યો ફોનનો.
તો મને તો નવું જોવો, મને તો નવું લઈ આલો,
એ પડ્યો. આ નવું આખો દાડી બાર મહિને બાર મહિને આખો દાડી નવું જ લેવાનું.
મને નવું લઈ આલો.
પાણી ભર લાય પેલા લઈ લેટ.
પોણી બોણી નહીં આવે.
એ અંદર પડ્યો ખોર લેટ તા પાણી ભર લાય.
તે કોળો પોણી બોણી ના, પેલા શેટર કોળો, શેટર કોળો લેલો લેલો.
હા લે હેડ તાન.
ઉભા હાલો જલ્દી.
આ શેટર તો ખોર્યો ખોર હોય. આ કેવું કેવું નેકડા બધું આ ડોય બોય જો કે આ કે આ બૂટ ના બૂટ બધા ફોન ના બોન ના પહેરતો નહીં એમના નવા નવા લાઈન ના. આ દવા બવા જો કે આ દવા બવા ડાયરેક્ટ અઢી પી મેલ દેવાની એમને મોઠ તાન
આ તો કોણ આની ભેપસો નહીં, આ ચોટી ગયો.
બાર ના ખાવા લે તાન.
પકડો નાખી દો.
આ કેવું કરી બધું ઘરમાં. આ બૂટ ના બૂટ લે. આ નવા નવા એમને એક દાડો આઈને પહેરીને એક દાડો નાઈ દેવાના.
એ તો એક દાડો જ પહેરવાના હોય.
જોજે. અલે ઝાપ હાપ બધું ઝાપ.
તો કોણ? હા કાકા જલ્દી દોડો.
ત્રીજા આવતા તો ઓફિસે ઉભડા હું
હા હવે અમે ત્યાં નહીં ઓફી ગયા.
તાન વીસ લાખ નું ઘર અડો ને મેલું કને હાફ હાફ કરીને.
શું કરશો? માપ તો કાઢવો પડશે.
હવે કને ફોન કરશું?
હા એ રેવું બાંધવા હતા કેનાલમાં હાફ કાઢતા હતા એ.
કને ફોન કરશું? કાઢે રે તા ફોન કર કરતા નહીં વન તાન.
હોવે એટલે હું ફોન કરીને આલું, તમે વાત કરો. બે વાત કરો.
હલો રેવુબા બોલે? હા કો આપણા ઘરમાં હાફ પી ગયો તે કાઢવાનો બાર કેટલી વાર લાગશે તે આવવામાં? હા જલ્દી આવો ફટાફટ, અમે બહાર બેહી રહ્યા. હા નીકળી જાઓ મારતો દોડ દોડીને. હા જલ્દી આવો હાલો જો. હા આવો ભત્રીજા લે.
રાવીન
ઓહો
અલે રેડિયા, આ ગટર કેમ આટલી બધી ઉભરાય પાણી વાળી હો ને?
હા, આ ગટર તૂટેલી રે ઉભા.
તૂટેલી નહીં, કોક પહે ગયું હોય એવું લાગે છે મને.
હું બી આઈ ગયું હ.
પેરું પેરું જ નહીં પહેર્યું.
આ બાપ તો બી આઈ ગયું નહીં.
હા, આ તો પાવડો તો મેલીને આવ્યું ને આ હું ધચન કર્યા હજી
હા, મારું ખેતરમાં
અને લાકડી તો લઈને આવ્યા તા.
લાકડી તો ઘેરથી લઈને આવ્યો હું તો.
જો કા બારવટીયો, જો કે બારવટીયો કોમમાં તો ડોળો જ નહીં. આ બારવટીયો પેલા તો આ ગટર ઉભરાય હે. પેલી હોમાં પેલું બમફરી દેખાય ઈકન નક્કી કોક હેરું પહેરી ગયું છે.
ઓવા એવું
નકા ગટર આટલી ઉભરાય નહીં. આ જોજે, આ પાણી તો બધું વાય બગડે હે કે.
લે, સાચી વાત. ફૂલે ફૂલાવો પાણી તાન
હા, પછી આ ક્યારે પડી રહીશું? શું થઈ જવાનું?
શું કરશી તને?
કાઢવું પડશે.
લેલો લાકડી લઈને તો આવ્યો હું.
તે લાકડી થોડો તું પૂંછડી પકડીને દોડજે.
થોડું નહીં, હું તો પટાઈ દઉં.
આ પટાવા વાળા જો ને, આ પટાવા વાળા લે ઈ ના પટી જાય.
તાન હું
આમ આમ ભૂત આમ ડહસ્યા એ તો
ના ડહ એક લાકડી તો પાડી દઉં, વાત કરો છો તાન.
આ તો પાછા બારવટિયા નહીં. એ કાઢવું તો પડશે.
લેલો
હા જો નતો કેતો આ બમફરિયામાં કોક લાગે છે. શું કીધું?
પટાઈ દઉં.
પટાવા નહીં, કાઢવું પડે પેલા. આમ જોવા તો દે. હું કહું હમણાં આ પકડાઈ ગયું જોડે આવે જોડે હારી ના મળે કે જીવન. જો કે શું શું કરે હે લે? હે પેટિયા આઈ ગયો લે. અલે આયો કઈ ગયા બારવટિયા? કઈ ગયા બારવટિયા? તો જતા રે લાગે. બારવટિયા ને બારવટિયા હમણાં મને એવો કમ પેટિયા નાખતા નથી. તો રવા દે, આ તો એરોનો સાળો ના થાય. શું નીકળી થઈ ગયો અમાર બારવટિયા થઈ ગયો. અલે ડેટા, એ ડેટા, કેમ મેલાઈ જઈ તી? હું
મને તો બીક લાગે રે બા.
તારી બીક લાગે ને ઓય હાફ કાઢવા આયા હે. ઓ ફોન આપતો તો શું અલ્યા?
શું થયું?
ફોન મેલીને આવ્યો હું તો કન તો કન પડી જ નહીં ગયો.
ચિકન જાઓ જોતા આઈએ.
ફોન પડી ગયો લાગે. હું તો કે ફોન વાય પડે. જો ફોન તો આ
એટલે યાર એવું અરે આ ફોન વારું કે કોઈક લઈ જ નહીં ગયું? ના લઈ જાય કેવું?
આ બધું આ એમ કીધું.
હમ
એટલે ફોન ફોન ફોનમાં હું ભૂલી ગયો હું. હા હા કાઢવા ને કાઢવા તો પેલા રોનક નહીં, પેલો બિલ્લુ, એનો ફોન આવ્યો હતો કે આપડે ગાભાજી ઘરમાં હાફ થઈ ગયો.
શું થયું? શું થયું? ઓવે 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 રહ્યો એ
એવું એ ગાભાજી બોલતા હતા એટલે અવાજ નહીં હોપડ્યો કે આ ગાભોજી હે. તે ગાભાજી ઘેર કે હાફ થઈ ગયો, કાઢવા જવાનું.
બરોબર. ચલો કાઢી દી.
આ બીવાય હે ને કાઢી દઈએ.
એ રેવું ભાઈ તો બીક લાગતી હતી.
હમણાં ધક્કો તો રહ્યો નતો, ઊભી પૂંછડીએ દોડી તું ને.
આવા ના બીયો ના બીયો હવે તો હેડો.
આવું ના કરતો નહીં હોય ને કુણિયા લેજે કાઢીને આવી હેડ ને.
હા હેડો.
ઓહો ડેટા, આવડું ચકડું ઘર હે ને મોય એથી હાથ થઈ ગયો.
હા ના ના
હા મત તમે જ જોઈએ કોઈ નહીં, આમાં હાથ ક્યાં થઈ ગયો લે.
આ દસ લાખ નું ઘર આવું તમને આવું ચક લાગે?
રેવું દસ લાખ નું ઘર તો લાગતું નહીં.
શું દસ લાખ? આ લોન લઈને બજાજની ઘર બનાવ્યું હોય ને દસ લાખ.
કામ એ બને તમે હાથ ગાટો ને હેડો.
અરે હાથ તો કાઢ્યામાં ઘડીએ બેહવા દે હતી ને.
બોની બોની લાવો, બોની બોની લાવો.
બે હવા નહીં, હાફ કાઢવાનો હ. અમોનામાં જેમ તેમ થાય વકન. લેડો ખેડો.
આમ ઊભું થાક, મારી ગાડી છે.
અલે આ છોકરો ગાડી તું બેસી લે.
લે
પણ તું બેસી જાય ને કીધા સરખી ગાડીમાં બેસી જાય ને તું.
હું મારા માટે મેલી.
આ જો કવાનું મોઢું આ ગાડી તો રબ્બા આલે એવું લાગે.
લેડો કાઢવા નહીં તો હાલ ના જ કાઢવાનો ને તાન.
હું હે અલે હાલ ને હાલ કાઢી લેવું ને. આ બાપ કાઢ્યા ડરશે
હું ડે હેડો
હા તો હેડો.
મન જોડી આવતા નહીં હોય એટલે.
મને તો બહુ બીક લાગે, હું બહાર ઊભો.
ના એ
અરે વાહ, ફેરા ફેરા રે.
અલે આ ચઈ ગયા બીવો ખુ આવા કે જેટલા તો ગાડી મને
હા
હવે તમારો ફોન
બતાય.
આયા આયા.
નહીં લે, તમે હા બતાવો ને કે
આ અંદર તો અંદર જો કે
આમ બતાય અંદર હતો
ચિકન હા હા જજો તમે
ત્યાં અંદર તો જોવું પડે તો.
આટલા
તમે આટલો
આઘારો આઘારો કાકા.
ચેટલા દીવો ચેટલા
કેટલા બી હો તમે?
તો ડંખ મારો તો.
ના મારો.
કશી ડંખ મારે. હા, લગ કાઢી નાખું બાળો ભાઈ. આ બાજુ આવજો. બેટીએ.
એ ભાઈ તું અગજા ભાઈ.
દોસ્તો આવજો.
રેવા.
ના, મને યાર બીક લાગે.
હા.
બોલજો, હું પટાઈ દઉં ને કે
પતાઈ હું જોઈ. આયો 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 લાગે.
એટલે શું હલે રેવુબા?
એટલે મોટી નીકળી જશે.
લે
હું હું કાઢ્યું હરે આવવાની.
રેવા જોજો, આ કંટક ના મારે.
હે.
ઓવે.
અરે ભરાઈ ગયો લ્યા. અરે ખેંચ ભરાઈ ગયો.
અરે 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 અરે
અરે ખેંચ ભરાઈ ગયો. અરે કડો પૂરી છે.
બોલો બોલો બોલો.
અરે કયો કયો અરે રેવુબા.
ના ના
અરે ખેંચી દે.
અરે અરે અરે
ના
અરે અરે
અરે અરે
હે
ભરાઈ ગયો. હા.
અરે અરે
અરે
ઈ જતો તો
અરે
અલ્યા.
અરે રેવુબા રેવડાવો યાર.
અરે હા ભરાઈ ગયો તો શીખર હું હમ આય શીખર નેકર છે કે નહીં હારું?
તમે આગળ જાઓ ને, તમે આગળ જાઓ.
હા, અમે આઘાત છીએ.
આગા ધર ધર ધર.
તમે રેવુબા બે
હા, આરે તો કેટલા સડી ગયો.
હા, અમારે બીક લાગે હે.
રેવુબા જોજો.
ઉંસળી પકડ્યા માં જેવું એવું લાગે.
એવું હોય તો કહેતા જલ્દી ખેંચો.
હા, ઘરે જો.
અરે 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 હે
અલે
ન
અરે નરી
અલે અલે નડિયો
નળિયો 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 ઘરમાં.
અરે નરિયો રાખો છે ભાઈ.
અલ્યા, નળી કોને ગાલી હતી?
નડિયો હા. તું એ ભત્રીજા.
મેં ગાલી હતી?
તાન
ખબર નહીં આવી.
જો જો જો.
આમ કોઈ લાગતું નહીં મને લાગે નળી બળી ચમચામાં એવું લાગે.
અરે ભાઈ રવા દે, કવા નરી રવા દે.
દે દેખી દેખી.
ભત્રીજા, અલે હાફ કાઢે ને નહીં જતા રહો હમણાં.
આયો લાગે હો.
આયો રેવુબા વાગે ને.
આયો. આય આયો અરે આવું
અલ્યા.
તો હા હા
અલે
આવું અરે.
અરે
અલે ભત્રીજાને શેટર થાય તો ફોન નું જો શેટર શેટર કરતો હતો, આ પોલી તો શેટર આ નવું નવું શેટર.
આ મને બી લાગે.
આ નળિયો એકલી જ ગાલી હતી, મોય કશું હાથ નહીં બુડો.
કશું નતું રેવુબા.
આ શેઠ ને
રેવુબા
હું જોયું તું તાન?
હો.
વાપરો
મારું હતું.
આ એ તો
તાન હોણી કાઢ્યું.
રેવુબા.
આવો તો રોગા.
દસ હજાર રૂપિયા લઈ લેજો રોકડા.
પૈસા જ લેવા જ પડશે કે આયા હિયન પૈસા નહીં આલી.
ઓહો સાચી વાત.
હા, લઈ લઈએ.
હા હવ
હું કહું લ્યા, બીવાઈ ગયા તમે કશું નતું જોવા નળી જતી
હા બોલો.
જો
નાની હતી.
તેમ.
અલે તાન અમાર તો આ કારો તે હા પછી અમાર મન મન
ના હાથ તો કશું નહીં. આ જો સ્વેટર વાંધો ગયું.
આ શેટર ભત્રીજાનું તો પે પે લે.
હા
સારું કરી યાર કાઢ્યું.
હે કેટલા કેટલા લાયા?
જો કાઢ્યું નવું નવું પોઈન્ટ લાવ્યો આ પાકે નવું લઈ આવો.
આ દસ રૂપિયાનું લીધેલું ગુજરી મળી ગયા.
આ
હે
તાન.
હું દસ રૂપિયાનું દસ હજારનું શેટર.
જો દસ
દસ હજાર.
હા
હજારનું દસ હજારનું સ્વેટર.
દસ હજાર નું હું એક વર્ષે કાઢ્યા વધારે અડધા પાંચ હજાર તો આલજે જ મને.
તાન હા બોલો. પાંચ હજાર
તાન.
આલીશું ભાઈ હેડો તો તો દાડા જી રહેતા નહીં યાર ઘરમાં પૈસા પૈસા.
આ વખત હાફ નીકળે ને ઘરમાં અહીં તો દેવપણ બોલાવતો નહીં, તારું મોઢું જ નહીં હાફ કાઢવાનું.
હા હા
કને ફોન કર્યો તું રેવા?
આ રહ્યું
તો કોઈ ફોન કરો પૈસા ના આવે તો.
આલીશું ભાઈ હેડો આલીશું
એમાં કાકા ના આલવાના.
તારું મોઢું જ નહીં પૈસા આપવાનું, તને હાફ જ કાઢવાના છે.
આલીશું આલીશું તો આયા પૈસા લેવા દો. આમ નળિયો કાઢી જતા પૈસા લેવા હે.
કશું ના મળે હવે કશું નહીં આલવાનું.
કશું ના હાલ હું હાલવાનું એમાં તાન કશું નહીં તમ નહીં હાલવાનું હેડો.
આ શેટર તો કાઢી આલું.
તાન શેટર તો કાઢી આલો, શેટર મૂવી કાઢતો નતો એ કાઢી આલ્યો હેડો લેડો તા.
હવે લેવા બહાર આવો આપણે.
હે બેટિયા, આ પેલા આ ફોન આવે ને, આ બિલ્લુ નો ફોન આવે તો તો પછી આ ગાભલાનો.
હમ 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 તો અમે યાર જતા રહ્યા જાઉં.
શું કીધું? આ વિકલામ કદી નહીં જવાનું બુડા, નહીં ને કઈ લેવા તો શું લેવાનું લે?
શું લેવાનું એમ બાપ નો જતી.
હા હા, આટલા બી ખમણ મજા.
હવ
આપડે હવે આવા હાથ પકડવાના ધંધા કરવા નહીં.
કરવા જ નહીં, બંધ કરી દેવા બધા.
હા, ઉગા મહારાજની.
જય.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.